અમદાવાદમાં ફરી એકવાર લુખ્ખાઓનો આતંક સામે આવ્યો છે. અમદાવાદના અંબાવાડી સર્કલ પાસે એક યુવકને જાહેરમાં લાકડીઓ વડે ઢોર માર મારવામાં આવ્યો છે. ચાર જેટલા શખ્સો બાઇક ઉપર આવ્યા હતા અને આ હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. આ મામલામાં એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ નોંધાયો છે. પોલીસે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરવા માટે તપાસને ચક્ર ગતિમાન કર્યા છે, પરંતુ શું વિવાદ હતો વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં થોડાક દિવસ પહેલા વસ્ત્રાલની ઘટનાએ સમગ્ર ગુજરાતભરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા હતા, જેમાં જાહેરમાં આ જે અસામાજિક તત્વો છે તેઓ તલવારો, હથિયારો લઈને જાહેર રસ્તા ઉપર નીકળી પડ્યા હતા અને તેમણે જાહેર જનતાને માર માર્યો હતો. ત્યારે આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી. અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે સમગ્ર ગુજરાતભરમાં કાર્યવાહી થઈ રહી છે. ત્યારે અમદાવાદના આંબાવાડી સર્કલ પાસે કેટલાક શખ્સો દ્વારા એક યુવકને જાહેરમાં લાકડીઓ વડે ઢોર માર મારતો હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને તેના જ કારણે શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે અને લોકો મુખે પણ એ વાત ચર્ચાઈ રહી છે કે હવે આ આરોપીઓને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી. આ ઘટનામાં જે ભોગ બનનાર વ્યક્તિ છે તેમનું નામ નિહાર ઠાકોર હોવાની વિગતો સામે આવી રહી છે, જે ભૂદરપુરા વિસ્તારના રહેવાસી છે. તેઓ રાત્રિ દરમિયાન જઈ રહ્યા હતા, દરમિયાન ચાર જેટલા શખ્સો બાઇક ઉપર આવીને એકાએક તેમના ઉપર લાકડીઓ લઈને તૂટી પડ્યા. આમાં જૂની અદાવતને લઈને પણ આ વિવાદ વકર્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે અને આ મામલાના સંદર્ભમાં એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે જે વાયરલ વીડિયો હતો તેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે અને જે માર મારનાર આરોપીઓ છે તેમના વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને પીડિત પરિવારજનો શું કહી રહ્યા છે, પીડિત પરિવારે શું ઘટના જણાવી છે તે સાંભળી લો.
આપનું આખું નામ?
ઠાકોર નિહાર પોપટભાઈ.
આપની જોડે ગઈકાલ રાત્રે કંઈક મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં પણ સામે આવ્યા છે અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે અને આપને ખૂબ ગંભીર માર મારવામાં આવેલ છે. શું હતી સમગ્ર ઘટના?
આમાં એવું હતું કે મને એ લોકોએ લગભગ રવિવારે રાત્રે મને ઊભો રાખીને એવું કીધેલું કે શું સામે જુએ છે, ત્યારે મેં એવું કીધું હતું કે વાંધો નહીં, નહીં જોવું.
હા.
એ લોકોને કંઈક સમાજ પ્રત્યે હશે એવું કંઈક, કેમ કે મેં 2 વર્ષ પહેલાં મેરેજ કરેલા આ રીતે રબારીની છોકરી જોડે, એટલે એ લોકો એવું કંઈક હશે.
હમ.
છોકરીના ઘરના કોઈ નહોતા, પણ આ લોકો બેઠા હશે તો એમણે મને ઊભો રાખીને એવું કીધું કે તું સામે શું જોવે, ત્યારે હું એવું કંઈ નીકળ્યો કે વાંધો નહીં ભાઈ, નહીં જોવું, એવું કંઈ નીકળી ગયો.
હમ.
અને કાલે રાત્રે હું અને ભવ્ય ઠાકોર અમે બંને સોડા પીને આવતા હતા, આંબાવાડીથી રિટર્ન ઘરે આવતા હતા, તો રવિ જ્વેલર્સ જોડે જેવો ટર્ન લીધો ને એવા બાઇકો લઈને આવી ગયા. બાઇક આડું આડું લાવી દીધું મારી એક્ટિવાની આગળ અને સીધા મને ઉતરીને લાકડીઓ અને એના વડે મારવા જ લાગ્યા.
પોલીસ ફરિયાદ આપવામાં આવેલ છે કે નહીં?
હા, રાત્રે પોલીસ ફરિયાદ કરેલી.
અને કેટલા લોકો?
આમ ચાર લોકો તો હતા જ, બીજા એમની જોડે હતા પણ એ લોકો ઉતર્યા નતા. બીજા ચાર લોકો તો જે પણ મારવામાં હતા એ હતા જ.
શેના વડે તમને માર મારવા?
લાકડીઓ અને પાઇપો બે વસ્તુ હતું એમની જોડે.
કેટલા વાગ્યાનો સમય?
12, 12:30ની આસપાસ.
શું થાય છે?
તમારું નામ કહેજો.
તમારું નામ, પરિચય.
મારું નામ ઠાકોર ભવ્ય છે, ભૂપેન્દ્રભાઈ.
ભવ્ય, શું થયું હતું? કોણે હુમલો કર્યો? કોને ઈજા પહોંચી અને હુમલાનું કારણ શું હતું?
અમે રવિવાર રાત્રે નીકળ્યા એ સાઈડ થઈ ફરવા, તો એ લોકો ને અમને ટકોર કર્યો કે શું સામે જુએ છે અમારી? તો અમે કીધું સારું, હવે નહીં જોઈએ સામે. પછી કાલે અમે સોડા પીવા નીકળ્યા રાત્રે 12 વાગે, તો એને અમને ડાયરેક્ટ પાછળથી આવીને અમને એક્ટિવા આડી ઊભી રાખી દીધી બે જણાએ અને પાછળથી ધોકા મારવા માંડ્યા અમને.
કોણ હતા એ લોકો અને કારણ શું હતું હુમલો કરવા પાછળનું? ખાલી એ જ ટકોર કરી હતી એ જ કે પછી અગાઉની કોઈ રજા અદાવત છે કે કોઈ છોકરીના લગ્ન બાબતની આ હુમલો છે?
આ કોઈ છોકરીના મગજની નહીં, ખાલી અમારા સામે જોવાના કારણેથી અમને એને આવી રીતના હુમલો કર્યો છે કાલ રાતના 12 વાગે.
કોણ કોણ હતા હુમલાખોર?
એકનું નામ છે સલમાન રબારી હતો, સૌરવ રબારી હતો અને એકનું નામ છે વિઠ્ઠલ રબારી.
કઈ જગ્યાએ હુમલો થયો તમારે?
આ રવિ જ્વેલર્સની સામે થયો છે.
અગાઉ પણ આપની સાથે આવી કોઈ બનાવ બન્યો હતો તમારા?
અમારી આગળ કોઈ બનાવ નહીં બન્યો. રવિવાર રાત્રે ખાલી અમે કીધું, એમને કીધું કે શું સામે જોવે છે? અમે કીધું કે શું સામે જોવે, કે સારું હવે આજ પછી નહીં જોઈએ સામે. પછી એ લોકો 4 જણા હતા એની પાછળ, અને એ ટોટલ 4 જણા હતા. પાછળથી 2 જણાએ લાકડી મારી, પછી અમને એટલે એના ખૂણામાં લઈ જઈને બહુ માર્યો. પછી મને કે તું નીકળ, તારા જેટલા ઠાકેડા હોય ને એટલા લઈને આવજે. પછી એને અમે મારા ભાઈને મેં ફોન કર્યો, મારા ભાઈને ફોન કર્યા પછી એને મારા ભાઈ લોકો આવી ગયા, પછી એ લોકો ભાગી ગયા. બસ આવું બન્યું.
જૂની કોઈ અદાવત હતી કે
ના, કોઈ જૂની અગાવત નથી.
કઈ જગ્યાએ?
એટલે રવિ એટલે એ લોકોના કંઈક પ્રેમ લગ્ન થયા હશે, વર્ષ 2 વર્ષ જેવું થયું, 3 વર્ષ જેવું થયું. એ લોકો કંઈક દાજમાં રાખ્યો હશે કે નહીં રાખ્યો હોય, પણ એ લોકો નતા, એમના ઘરના નતા લગ્ન કર્યા, એ લોકો આ બીજા ઘરના હતા.
ઘટના ક્યારની બની છે?
આ ઘટના કાલ રાતના 12 વાગે બની, 12:30 વાગે.
ભાઈની પરિસ્થિતિ કેવી છે?
અત્યારે બહુ હાલત ખરાબ છે એની. પાછળ બૈડામાં બહુ માર્યો છે એને, માથું ફોડ નાખ્યું છે એનું. પછી અત્યારે હાથમાં ફ્રેક્ચર આખું ક્રેક થઈ ગઈ છે અને અત્યારે ચાલી નથી શકતો.
હવે સાંભળ્યા આ હતા પીડિતના પરિવારજનો અને પીડિત પોતે. તેમણે આ મામલાને લઈને જે ખુલાસો કર્યો છે, જે આ દુશ્મનાવટ થઈ છે તે મામલામાં તેમને જે ઢોર માર મારવામાં આવ્યો છે તેમાં તેમણે ન્યાયની માંગ પણ કરી છે અને આવા જે આરોપીઓ બેફામ બન્યા છે તેમની સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તે પ્રકારની માંગ હાલ પીડિત પરિવાર કરી રહ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે પોલીસ દ્વારા આ મામલે ગુનો તો નોંધ્યો છે, પરંતુ કેટલા સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને તેમની સામે કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે જેના કારણે અન્ય અસામાજિક તત્વો નિશાન ઠેકાણે આવે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર.